પંજાબી શાક ખાવાનું તો મન થાય, પરંતુ પનીર ભાવતું નથી, તો આજે પનીર વગર જ પંજાબી શાક બનાવીશું. આજે આપણે ઉપયોગ કર્યો છે એ પનીર તો બિલકુલ નથી, તો કઈ વસ્તુ છે એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો. તો પહેલાં તો આપણે વેજીટેબલ્સને કટ કરી લઈએ. તો મેં કેપ્સિકમ લીધા છે, ગ્રીન કલરનું કેપ્સિકમ અહીંયા મેં લીધું છે. જો તમારી પાસે બીજા કલરના કેપ્સિકમ હોય તો તમે અહીંયા બીજા રેડ અને યલોવાળા કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો. એમને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. ત્યારબાદ આપણે અનિયન લઈ લઈએ, તો અનિયનને પણ સેમ સાઇઝમાં જ કટ કરવાનું છે. તો તમે જ્યારે પણ વેજીટેબલ્સ અહીંયા કટ કરો આ શાક માટે, તો એમની જે સાઇઝ છે એ તમારે એક સરખી જ રાખવાની છે. તો અનિયનને મેં કટ કરી લીધા છે અને ત્યારબાદ આ રીતે એમની એક એક સ્લાઇસને અલગ કરી લઈશું. જો એક જ સરખી સાઇઝના વેજીટેબલ્સ કટ કરેલા હશે તો એમને કુકિંગ થવામાં સેમ ટાઈમ લાગશે. જો નાની મોટી સાઇઝ હશે તો કુકિંગમાં ઓછો વધારે સમય લાગશે. હવે આપણે અહીંયા આ વસ્તુને લઈ લઈશું જે આપણી રેસીપીનું હીરો ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ટોફુ મેં અહીંયા લીધું છે. પનીરની જગ્યાએ તમે ટોફુનો ઉપયોગ કરી શકો છો. પ્રોટીન માટેનું એકદમ બેસ્ટ અલ્ટરનેટિવ છે. તો ટોફુને આપણે કટ કરી લઈશું. તો એમને પણ મેં અહીંયા મોટા ટુકડામાં જ કટ કર્યું છે, તમે જોઈ શકો છો. તો જ્યારે બધી જ વસ્તુઓ છે એક સરખા ટુકડામાં કટ હશે તો એકદમ સરસ આપણું શાક બનશે અને સાથે સાથે મેં તમને જે રીતે પહેલાં કહ્યું એ રીતે કુકિંગ ટાઈમ પણ સેમ લાગશે. તો આ રીતે આપણે કટ કરી લઈશું. હવે એક કડાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તો બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા મેં તેલ લઈ લીધું છે. થોડું આપણે તેલ વધારે જ લઈશું, કારણ કે વેજીટેબલ્સને આપણે ફ્રાય કરવાના છે, એકદમ તળવાના પણ નથી, સેલો ફ્રાય ટાઈપ કરવાના છે. એટલે તો બસો ગ્રામ જેટલું મેં અહીંયા ટોફુ લીધું છે. ટોફુને આપણે ફ્રાય કરી લઈશું. તો નોર્મલી આપણે જે કઢાઈ પનીર બનાવીએ છીએ ત્યારે આપણે પનીરને ફ્રાય કરીએ એ રીતે જ ફ્રાય કરવાનું છે. તો એક વસ્તુ અહીંયા અલગ એ થશે કે જ્યારે આપણે પનીરને ફ્રાય કરીએ ત્યારે એમના ઉપર એકદમ સરસ ડિઝાઇન આવી જાય છે. તો ટોફુની અંદર આ ડિઝાઇન નહીં આવે. તો તમારું ટોફુ એકદમ પરફેક્ટલી ફ્રાય થયું છે કે નહીં એ તમને કઈ રીતે ખબર પડશે? તો આ રીતે એનો કલર થોડો ચેન્જ થઈ જશે, થોડો યલોઈશ કલર આવી જશે, એટલે તમારું ટોફુ એકદમ પરફેક્ટ રીતે ફ્રાય થઈ ગયું છે. વધારે પડતું પણ આપણે ફ્રાય નથી કરવાનું. જો વધારે પડતું તમે ફ્રાય કરશો તો આપણું ટોફુ છે એ થોડું કડક થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. ટોફુને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ આપણે જે ઓનિયન અને કેપ્સિકમને કટ કરીને રાખેલા હતા એમને પણ કૂક કરી લઈએ. ઓનિયન અને કેપ્સિકમને લગભગ બેથી ત્રણ મિનિટ જ આપણે હાઈ ફ્લેમ પર કૂક કરવાના છે. વધારે પડતા કૂક નહીં કરીએ. જો તમે વધારે પડતા કૂક કરશો તો એ ઓવરકૂક થઈ જશે અને એમનો ટેસ્ટ છે એ શાકની અંદર નહીં આવે. તો આપણા જે કેપ્સિકમ છે એમના ઉપર થોડી ડિઝાઇન પડવા લાગે ત્યાં સુધી જ આપણે કૂક કરીશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેનાથી જ્યારે પણ આપણે શાક ખાઈશું ત્યારે એમનું થોડું ક્રન્ચીનેસ છે એ શાકમાં આવશે. તો અહીંયા ઓનિયન અને કેપ્સિકમ છે એ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. એમને આપણે સેમ પ્લેટની અંદર જ ટ્રાન્સફર કરી લેવાના છે. તો મેં એક્સ્ટ્રા ડીશ અહીંયા યુઝ નથી કરી, સેમ જ ડીશની અંદર બધા વેજીટેબલ્સ અને આપણું ટોફુ છે એમને ટ્રાન્સફર કરી લઈશું.
હવે એ જ કઢાઈની અંદર આપણે શાક બનાવી લેવાનું છે, બીજી કઢાઈનો બિલકુલ યુઝ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે તેલ છે લગભગ એક ચમચી જેટલું છે. હવે એમની અંદર જીરું અને હિંગ એડ કરી દેવાની છે અને ત્યારબાદ ઝીણા સમારેલા અનિયન એડ કરી દઈશું. અનિયનને એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે. અહીંયા આપણે કાચા અનિયન લીધા છે એટલે એમને એકદમ પ્રોપરલી કૂક કરવા ખૂબ જ જરૂરી છે. અનિયન આપણા કૂક થઈ ગયા છે. હવે મસાલાઓ એડ કરી દઈશું. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું એડ કરી દેવાનું છે સ્વાદ અનુસાર. તો અહીંયા આપણે મીઠું પહેલાં એડ કરેલું જ નથી આપણા વેજીટેબલ્સમાં પણ, તો અહીંયા એ રીતે જ આપણે મીઠું એડ કરીશું. જો આ સ્ટેજ પર તમને એવું લાગતું હોય કે તમારા મસાલાઓ બળે છે તો થોડું પાણી એડ કરવાનું છે, તેલ બિલકુલ એડ નથી કરવાનું. ત્યારબાદ ટોમેટોની પ્યુરી એડ કરી દઈશું. તો એક ટમેટાની મેં અહીંયા પ્યુરી બનાવી હતી અને યસ, જ્યારે પણ તમે ટમેટાની પ્યુરી બનાવો ત્યારે એમની અંદર તમારે પાણી બિલકુલ નથી એડ કરવાનું, પાણી વગર જ એમની પ્યુરી તૈયાર કરવાની છે. તેલ થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે અને ટમેટાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે એમની અંદર પંજાબી ગરમ મસાલો એડ કરી દઈશું, બે નાની ચમચી જેટલો. જો તમારી પાસે પંજાબી ગરમ મસાલો ના હોય તો તમે એમની જગ્યાએ નોર્મલ ગરમ મસાલો પણ ઉપયોગ કરી શકો છો. તેલ ફરીથી છૂટું પડે ત્યારબાદ આપણે જે વેજીટેબલ્સ અને ટોફુને ફ્રાય કરીને રાખેલા હતા એમને એડ કરી દેવાના છે. ટોફુ અને વેજીટેબલ્સને એડ કરી અને મિક્સ કરી લઈશું ગ્રેવી જોડે. તો આ સ્ટેજ પર આપણે પહેલાં તો એકથી બે મિનિટ સુધી વેજીટેબલ્સ અને ગ્રેવીને કૂક કરી લેવાના છે, જેનાથી બધા જ મસાલાઓ છે એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય અને ત્યારબાદ જ એમની અંદર આપણે પાણી એડ કરીશું. તો અહીંયા પાણી આપણે ઠંડુ યુઝ નથી કરવાનું, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. જ્યારે પણ તમે કોઈ વસ્તુ બનાવો અને એમની અંદર પાણી એડ કરો ત્યારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે નોર્મલ અથવા તો ઠંડુ પાણી એડ કરશો તો જે કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જશે, એટલા માટે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરીશું. એક કપ મેં અહીંયા ગરમ પાણી એડ કરી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી અને લગભગ પાંચથી છ મિનિટ સુધી કૂક કરી લઈશું, જેનાથી આપણું પાણી છે એ બળી જશે અને એકદમ સરસ ઘટ્ટ ગ્રેવી થઈ જશે. પાંચથી છ મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી છે એકદમ સરસ ઘટ્ટ થઈ ગઈ છે. અહીંયા મેં કાજુ અથવા તો બીજી કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો ગ્રેવીને ઘટ્ટ કરવા માટે, તો પણ આપણી ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી કસૂરી મેથી એડ કરી દઈએ. તો લગભગ એક ચમચી જેટલી કસૂરી મેથીને આપણે હાથની મદદથી આ રીતે ક્રશ કરીને એડ કરવાની છે અને સાથે સાથે મેં અહીંયા આદુને આ રીતે લાંબી છીણ કરી અને કટ કરી લીધું હતું, એ પણ એડ કરી દઈશું, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. બધી વસ્તુને મિક્સ કરી દઈએ. કઢાઈ તોફુની રેસીપી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. આ શાક તમે એક વખત જો ફેમિલીમાં બધાને ખવડાવશો તો કોઈ પણ નહીં કહે કે તમે તોફુનો ઉપયોગ કર્યો છે. એક વખત ઘરે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું શાક બનીને તૈયાર થયું છે. ઘરના જ રહેલા મસાલાનો ઉપયોગ કર્યો છે, બહારના કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કર્યો, તો તમે ઘરે બહુ જ ઇઝી રીતે બનાવી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે.